સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ખેડૂતો માટે નવો નિયમ, પીએમ કિસાન યોજના. હા મિત્રો, સરકારે એક નવો નિયમ કાઢ્યો છે પીએમ કિસાન યોજનાનો. આ મિત્રો, તમારે ખેડૂત આઈડી બનાવવાનું રહેશે. તો આ વિડીયોમાં આપણે જાણીશું ખેડૂત આઈડી કેવી રીતના બનાવવું અને ખેડૂત આઈડી ક્યાં ક્યાં તમારે કામ આવે છે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. 6000 પ્રતિવર્ષ ભારત દેશના તમામ ખેડૂતો પરિવારને રૂપિયા 3 સન્માન હપ્તામાં આપવામાં આવે છે, 2000 તરીકે દર 4 મહિને. આ યોજના માટે પરિવારની વ્યાખ્યા પતિ, પત્ની, સગીર બાળકોને છે. હા મિત્રો, દર વર્ષે 6000 રૂપિયા ખેડૂતના ખાતામાં આવે છે. 2-2 હજારનો હપ્તો કરીને 4-4 મહિને ત્રણ વાર નાખવામાં આવે છે, અથવા તમારી પત્નીના ખાતામાં અથવા ખેડૂતના ખાતા અથવા એના બાળકના ખાતામાં, તો તમને ખબર હશે. તો હવે આપણે આગળ વિડીયોમાં જાણીશું ખેડૂત આઈડી કેવી રીતના બનાવી અને કેવી આવશે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, તમે ખેડૂત કાર્ડ બનાવશો ત્યાં આવું કાર્ડ આવશે. એ કાર્ડનું નામ હશે ફાર્મર your ID. તમે જોઈ શકો છો, અહીંયા તમારો ફોટો હશે, અહીંયા તમારો સ્કેન કોડ આવશે, નીચે અહીંયા એક કાર્ડનો નંબર લખેલો હશે. જો તમારે આધાર કાર્ડમાં નંબર હોય છે એવો એનો પણ એક નંબર આવશે. નંબર 1 પર તમારું નામ હશે, નીચે તમારા પિતાનું નામ, એના નીચે તમારું સરનામું અને ગામ લખેલ હશે. આવું તમારે આઈડી કાર્ડ આવશે. તમે બનાવશો ત્યારે, આવું આઈડી કાર્ડ બનાવશો ત્યારબાદ જ તમને હપ્તો મળશે, એની પહેલાં તમને હપ્તો મળશે નહીં. હા મિત્રો, 18 હપ્તા મળી ગયા છે 2000ના. હવે 19મો હપ્તો નજીકમાં મળવાનો છે. એ હપ્તો એ લોકોને મળશે જેમને આઈડી બનાવી છે. એટલે તો આ આઈડી તમારે ટાઈમસર બનાવી લેવી, કેમ કે મિત્રો, આ આઈડીના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે 15/10/2024થી. તો તમને ખબર જ હશે, છેલ્લી તારીખ હતી 25, આજે 25 થઈ ગઈ છે. તમે હજી સુધી નથી બનાવી તો બનાવી દેવી. ગામની પંચાયતની મુલાકાત લઈને ત્યાં તમને સારી માહિતી મળી જશે અને આ વિડીયોમાં હું તમને આપી દઈશ. હા મિત્રો, ખેડૂત આઈડી બનાવવા જશો ત્યાં આ ડોક્યુમેન્ટ તમારે જોઈશે. ખેડૂત પાસેથી જરૂરી વિગતો: આધાર કાર્ડ, આધાર કાર્ડથી link mobile number, survey number, 7 બાર 8 બાર અને 8ની નકલ. હા મિત્રો, તમે ખેડૂત આઈડી બનાવવા જાઓ, જેનું નામ છે ફાર્મર your ID, ત્યારે તમારે ત્યાં આ ડોક્યુમેન્ટ જોઈશે: આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે મોબાઈલનો જે લિંક છે મોબાઈલ, તમારા ખેતરનો સર્વે નંબર, ખેતરના 7 બાર અને 8 બાર ઉતારા અને 8ની નકલ. આટલી વસ્તુ તમારે ત્યાં જોઈશે. આ આઈડી તમે તમારી પંચાયતથી બનાવી શકો છો, અત્યારે મોબાઈલથી પણ બનાવી શકો છો. તો તમારે પંચાયતની મુલાકાત લઈ લેવાની છે. તો હવે આપણે જાણીશું આ આઈડી ક્યાં ક્યાં તમારે કામ આવશે. વન ટાઈમ લાઈફ ટાઈમ નોંધણી. હા મિત્રો, આ આઈડી ફક્ત તમારે જીવનમાં એક જ બનાવવાની રહેશે. આઈડી આ જીવન તમારે કામ આવશે, આધાર કાર્ડની જેમ. આ ફાર્મર આઈડી તમારે ફક્ત એકવાર જ બનાવવાની રહેશે. ઝડપી, પારદર્શક અને સરળતા ડિલિવરી પ્રક્રિયા. હા મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ જોતી હશે ખેતી બાબતે તો જલ્દી તમને મળી શકશે. સરકારશ્રીની યોજનામાં 100% સમાવેશ. હા મિત્રો, સરકારમાં કોઈ પણ યોજના આવશે ખેડૂતો માટે, એમાં તમારો 100% સમાવેશ થશે, કેમ કે તમારી પાસે ફાર્મર્સ your ID હશે.
આધાર દ્વારા કસ્ટમર ડીબીટી, તો મિત્રો, આધાર દ્વારા કસ્ટમર ડીબીટીમાં પણ કામ આવી શકે છે. ડિજિટલ સેવાઓનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ઘણી જગ્યાએ ડિજિટલ સેવાઓનો પણ એમાં ઉપયોગ થઈ શકે છે. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.